નમસ્કાર. સુરતની અંદર અડાજણ વિસ્તારમાં છીએ અને હું આજે ક્રિશયુગ ઓર્ગેનિક ફાર્મની અંદર આવ્યો છું. એટલી બધી અદ્ભુત વાત, અદ્ભુત ઘટના અને એવા બધા મજાના સમાચાર તમારી સાથે મારે શેર કરવા છે. કોરોનાના ગયા પછી એક વાત નક્કી છે કે હેલ્થને લઈને અને રોગ પ્રતિકારક શક્તિ મજબૂત કરવાની વાતને લઈને આપણે બધા જ જાગૃત થયા છીએ. એ જાગૃતતા પછી એક સારું ફૂડ અને એમાં પણ મહાનગરની અંદર કે જ્યાંથી ખેડૂતો એ હજારો કિલોમીટર દૂર હોય, વિશ્વાસની જ્યાં વાત આવે ત્યાં પણ એક વખત આપણને એમ થાય કે કેવી રીતે સારી પ્રોડક્ટને મેળવી શકાય. એવા ટાઈમની અંદર ક્રિશયુગ ઓર્ગેનિક ફાર્મ કે જ્યાં 400 કરતાં વધારે ગીર ગાય અને દેશી નસલની ગાય માતાઓ છે અને અહીંયા એક ખેડૂત હાટ આ મુન્નાભાઈએ અને આ વશીભાઈએ ઊભું કર્યું છે અને એની મુલાકાત આજે આપણે લીધી છે. અહીંયા ખૂબ મજાનું આયોજન છે. અહીંયા જે પણ ખેડૂતને પોતાનું શાક, પોતાના ફ્રૂટ, પોતાના મસાલા, પોતાનું દૂધ કે જે કંઈ પ્રોડક્ટ વેચવી છે એની એક ચોક્કસ પ્રકારની 5 લોકોની કમિટી એ અહીંયા બેસે છે. ખેડૂતે આવીને પ્રથમ એને મળવાનું છે, એની પ્રોડક્ટ બતાવવાની છે અને પ્રોડક્ટની ખાતરી કરવા માટે ક્રિશયુગ ઓર્ગેનિક ફાર્મના પ્રતિનિધિઓ એમની ખેતી સુધી, એમના ખેતર સુધી જાય છે, ખાતરી કરે છે. અને આમ છતાં પણ જ્યારે અહીંયા વેચાણ શરૂ થાય ત્યારબાદ કોઈ કસ્ટમરની પણ જો ફરિયાદ આવે કે અમે અહીંયાથી આ પ્રોડક્ટ લઈ ગયા હતા ને આવી આવી રીતની ફરિયાદ છે, તો ફરી પાછો લેબ ટેસ્ટ થાય છે, ખાતરી થાય છે. જો કે આ 3 વર્ષમાં આજ દિવસ સુધી એકાદી ઘટનાને બાદ કરતા એવી કોઈ ઘટના બની નથી કે ક્રિશયુગ ફાર્મની અંદર કોઈ ખેડૂતે આવીને છેતરપિંડી કરી હોય. કોઈ પણના સ્વાસ્થ્ય સાથે ચેડા અહીંયા બિલકુલ થતા નથી. એટલે સુરતની અમારી 1 કરોડ કરતાં વધારે વસ્તી ધરાવતી આજે શહેર છે, એ શહેરની અંદર જો ટ્રસ્ટેડ તમને કંઈ લેવું છે, પછી એમાં દહીં, દૂધ, છાશ, માખણ, ઘી કે પછી કોઈ પણ પ્રકારનું સિઝનેબલ ફ્રૂટ હોય, અનાજ હોય, મરી મસાલા હોય કે ખાદ્ય પદાર્થ કોઈ પણ પ્રકારનો હોય, ક્રિશયુગ ઓર્ગેનિક ફાર્મ અને ગાય આધારિત પ્રાકૃતિક ફાર્મ કરતી આ સંસ્થાની અંદર આ બધા જ ખેડૂતો જે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો એ અહીંયા આવે છે, પોતાનું વેચાણ કરે છે. દર રવિવારે અને દર બુધવારે આ આયોજન અહીંયા થાય છે. એડ્રેસ ખાસ નોંધી લેજો, અડાજણ કેબલ બ્રિજની નીચે બિલકુલ તાપી કિનારે. તમે વરાછા રિંગ રોડ કે એ સાઈડથી, અઠવા લાઇન સાઈડથી કેબલ બ્રિજ પૂરો કરો છો એટલે પૂરો કરતાની સાથે ડાબી બાજુ ટર્ન લઈ લેવાનો છે અને બ્રિજની નીચે આવતા જમણી બાજુ તાપી તરફ આગળ વધશો એટલે આ ક્રિશયુગ ઓર્ગેનિક ફાર્મની જગ્યા એ આપમેળે દેખાઈ જશે અને નજરમાં આવશે.
એક વખત તમારા બાળકો સાથે ચોક્કસથી અહીંયા આવો. અદ્ભુત જગ્યા છે. કેટલા બધા પ્રકારના અહીંયા પક્ષીઓનો કલરવ છે, નદી કિનારો છે, તાપી માતાનો કિનારો છે અને 400 કરતાં વધારે ગાય એ અહીંયા આશરો લઈ રહી છે આટલી બધી અદ્ભુત જગ્યામાં. આ વિડીયોના માધ્યમથી મારું આપ સૌને ભાવભર્યું આમંત્રણ છે. જય ગૌ માતા.
જય ગૌ માતા.